આપનું નામ જગાજી કાંતિજી ડેરિયા. અને આજે જે રિક્ષા આપવામાં આવી, દરેક ગામનું સ્વચ્છતા કામ કરીશ. દરેક ગામમાં રિક્ષામાં કચરો લઈ અને દરેક ગામને સ્વચ્છ રાખીશ.
મારું નામ ઠાકોર ગોવિંદજી જીવણજી, ગામ નુગર. રિક્ષા આપવાથી અમને ઘણો આનંદ થયો છે, કારણ કે અત્યાર સુધી અમારા ગામની અંદર દૈનિક કચરાના નિકાલ માટે ટ્રેક્ટરની સુવિધા હતી, પણ એમાં અમને ટેન્ડર પ્રક્રિયા દ્વારા જે ટ્રેક્ટર મૂકતા હતા એની અંદર જે ટ્રેક્ટરનો ટેન્ડર આવતા ડીઝલનો ખર્ચો વધારે પડતો હતો, એના લીધે અમને બહુ મોંઘું પડતું હતું. માસિક લગભગ એકવીસથી બાવીસ હજાર રૂપિયા અમારો ખર્ચો પડતો હતો. પણ આ ઈ રિક્ષા આવવાથી અમારે જે નાની નાની શેરીઓ છે ગામની, એમાં પણ ઈ રિક્ષા જઈ શકશે, એમાંથી અમને ઘણો બધો ફાયદો થશે. અને જે ટેન્ડર પ્રક્રિયા જે ઊંચા ટેન્ડર જતો હતો, હવે હવે પછી ઓછા ઓછી રકમની અંદર આ ટેન્ડર થશે, એ અમને ઘણો ફાયદો થશે. આ જે ઈ રિક્ષા આપી એ બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજરોજ મહેસાણા તાલુકામાં જે ઈ રિક્ષાનું વિતરણ કરવાનું આવ્યું કરવામાં આવ્યું સાત જેટલા ગામોમાં, તેના લીધે મેન બેનિફિટ એ થશે કે પ્રદૂષણમાં ઘટાડો થશે અને ગામની સુખાકારીમાં વધારો થશે. પેટ્રોલ ડીઝલનો ખર્ચો નહીં કરવો પડે. જે જે આપણા ચલુવા, નુગર, જમનાપુર, નાની દવ, મોટી દવ, ભાસરિયા અને ભાસરિયા અને ઉચરપી એ સાત જેટલા ગામોમાં ગ્રામ પંચાયતમાં આર્થિક ભારણ ઘટશે અને જે સરકારનો હેતુ છે કે ગ્રીન ઇન્ડિયા બનાવવાનું એ સિદ્ધ થશે. એ
આજે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અને પંદરમું નાણાં પંચ જિલ્લા કક્ષાના વર્ષ બે હજાર એકવીસ અને બાવીસની સહયોગથી મહેસાણા તાલુકાના કુલ સાત ગામોમાં ઘન કચરો વ્યવસ્થાપનના નિકાલ માટે ઈ રિક્ષાનું વિતરણ કરવામાં આવ્યું. એમાં ચલુવા, નુગર, જમનાપુર, નાની દવ, મોટી દવ, ભાસરિયા અને ઉચરપી એ સાત ગામોનો સામેલ થયેલ છે સ્વચ્છતા માટે.
પ્રદૂષણ કે ઓછું થાય.